હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujaratનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારની શરૂઆત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસની ઉજવણી નિમિત્તે ભારતીય જનતા યુવા મોરચા બીજેવાયએમ દ્વારા સમગ્ર દેશમાં 75 સ્થળોએ નમો યુવા રન તથા નશામુક્ત ભારત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતમાં 10 સ્થળોએ યોજાયેલા કાર્યક્રમમાં વડોદરા સૌથી આગેવાન રહ્યું. વડોદરા bjp યુવા મોરચાના આયોજન હેઠળ વરસાદી માહોલ વચ્ચે પણ નમો યુવા રન મેરેથોન માટે શહેરના યુવાનોમાં ઉલ્લાસ જોવા મળ્યો. મોટી સંખ્યામાં યુવાઓ, મહિલાઓ અને વરિષ્ઠ નાગરિકોએ ભાગ લઈ નશામુક્ત ભારતનો સંકલ્પ લીધો. વડોદરા શહેરમાંથી સૌથી વધુ રજીસ્ટ્રેશન નોંધાતા રાજ્યમાં પ્રથમ સ્થાન મેળવ્યું.
आज हमने नमो युवा रन में हिस्सा लिया था और ये रन 5 किलोमीटर का था। इस रन का उद्देश्य था नशा मुक्त भारत, विकसित भारत। इस रन के माध्यम से और इस मीडिया के माध्यम से मैं युवा को ये मैसेज देना चाहूँगी कि फिटनेस अपनी प्रायोरिटी है, साथ ही साथ देश का जो इंटीग्रेशन है, नेशनल इंटीग्रेशन है, उसको सर्वप्रथम रखें और स्वयं से पहले देश आता है, ये हमें हमेशा याद रखना चाहिए।
આદરણીય મોદી સાહેબના જન્મદિવસને ધ્યાનમાં રાખીને અને એના માટે સમગ્ર દેશમાં 75 સ્થાન પર જ્યારે નમો યુવા રનનું આયોજન થયું ત્યારે ગુજરાતમાં 10 સ્થાનો પર, એમાં પણ સૌથી વધારે રજીસ્ટ્રેશન વડોદરા મહાનગરમાં હતા. પણ જેવી પ્રભુની ઈચ્છા, 3 વાગ્યાથી 6:30 વાગ્યા સુધીને સતત વરસાદ હતો, તે છતાં મોટી સંખ્યામાં યુવાનો, બહેનો અને ભાઈઓ બેવે ભાગ લીધો અને આજનો દિવસ એવો હતો કે કાર્યક્રમ ક્યાંય બદલાય એવો નહોતો. મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં 75 સ્થાન પર નમો યુવા રન થાય છે અને દરેક સ્થાન પરના પાર્ટિસિપન્ટ્સને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં એમનું ક્યાંક ને ક્યાંક યોગદાન હોય. એ 22 તારીખે કરીએ તો એનો કોઈ મતલબ રહેતો નહોતો. એટલે વરસાદ ચાલુ હોવા છતાં યુવા મોરચાએ સંકલ્પ લીધો કે કલાક મોડું કરીશું, પાર્ટિસિપન્ટ્સ ઓછા હશે તો પણ વાંધો નહીં, પણ જેટલા પણ હશે એ પાર્ટિસિપન્ટ સાથે આજે નમો યુવા રન ફોર નશામુક્ત ભારતનો જે સંકલ્પ છે એ ક્યાંક ને ક્યાંક ડગમગ થાય નહીં. આજે વડોદરા મહાનગરમાં મોટી સંખ્યામાં, તે છતાં આટલા વરસાદ હોવા છતાં પણ યુવાનોએ ભાગ લીધો. હું એ તમામે તમામ એકે એક પાર્ટિસિપન્ટનો એટલો જ આભારી છું જેટલો મારી ટીમનો છું, જેમના સહયોગ વગર આ નમો યુવા રન ફોર નશામુક્ત ભારત એ શક્ય જ નથી. એ આખી ટીમને પણ હું દિલથી આભાર.
કપરાડા તાલુકાના અરણાઈ ગામે ઉનાઈ માતાના મંદિરે શ્રાદ્ધનો કાર્યક્રમ યોજાયો હતો. valsad જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા અરણાઈ ગામના ઉનાઈ માતાના મંદિરે વર્ષોથી પરંપરાગત રીતે શ્રાદ્ધ વિધિ યોજાતી આવી છે. લોકમાન્યતા અનુસાર ભગવાન શ્રીરામ 14 વર્ષના વનવાસ દરમિયાન પંચવટી તરફ જતા આ માર્ગેથી પસાર થયા હતા. એ સમયે પવિત્ર પાર નદીના કિનારે તેમના પગલા પડ્યા હતા. અહીં આવેલા ગરમ પાણીનું કુંડ આજે પણ તે પવિત્ર સ્મૃતિનું પ્રતીક છે. આ ધામને રામ સીતા માતાજીની પવિત્ર ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. ગામના તાલુકા પંચાયત સભ્ય ભગીરથભાઈ ગામિત છેલ્લા 20 વર્ષથી શ્રાદ્ધની વિધિ સતત કરી રહ્યા છે. અહીં દર વર્ષે મહાશિવરાત્રીનો મોટો મેળો તથા રામનવમીની ઉજવણી ધામધૂમથી યોજાય છે. દૂર દૂરથી શ્રદ્ધાળુઓ ભજન કીર્તન કરતા ઉનાઈ માતાના દર્શન કરીને અને ગરમ કુંડમાં સ્નાન કરીને ધાર્મિક આનંદનો અનુભવ કરે છે.
મારું નામ ભગીરથભાઈ પી ગાવિત. અહીં આપણા રીત રિવાજ પ્રમાણે ખૂબ જ પેલું કંઈ નહીં હતું, પરંતુ આજે 15થી વધારે વર્ષ થયા અને અમે એક પિતૃનું શ્રાદ્ધ, પિતૃ શ્રાદ્ધ કે જેવી સગવડ થાય તેવું ધીરે ધીરે અમે 15એક વર્ષ ચાલુ રાખ્યું. આજે એ બહુ મસ્ત અહીંયા પ્રોગ્રામ થાય છે અને એમનું એક અમે જે શ્રાદ્ધ માટે જે ખીર બનાવવું પડે અને પૂરી બનાવવું પડે કે જે બી બનાવવું પડે, અમે જે રીત રિવાજ પ્રમાણે બનાવી અને સમૂહ ભોજન અમે બધા એ બધાને સમૂહ ભોજનમાં લઈએ. અને જે પણ શ્રાદ્ધ અરસે છે ને જે પણ બેસવા માગતા હોય એ લોકોને અમે કંઈ પણ ખાલી એક ડીશ વાટકી એ જ મંગાવીએ. અને બાકીનો અમે જ્યારથી અમે આ Shri Ram Pareshwar Mahadev charitable trust registration કર્યું અને તે દિવસથી થોડુંક પરિવર્તન સારું થયું. અને મારે આ સરકારને એ જ કહેવાનું છે કે ખરેખર અહીંયા પ્રવાસન ધામ તરીકે અમારું રણાઈ ગામ લે તો વર્ષોથી અમારા વડીલો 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 કહેતા આવેલા કે ખરેખર રામ લક્ષ્મણ સીતા હનુમાન જે પ્રવાસ અર્થે આવેલા અને આમ સીતા માતાને નાવાના સ્નાન કરવા માટે જરૂર પડે ત્યારે રામે બાણ મારેલું અને એ બાણથી ગરમ પાણી ઝરા પણ અહીંયા છે, હાલમાં બી મોજૂદ છે. અને બીજું કે અહીંયા થોડુંક અમારું ગામ અંદર છે, થોડુંક સરકાર આના પર અમને ધ્યાન આપે તો એ ગામ અમારું ચોક્કસ વિકસિત થાય અને ગામમાં 100-200 માણસને રોજીરોટી પણ મળે, એ અમારી ખાસ આવી ગણતરી અમારી.
નવરાત્રી પહેલા ખેલૈયાઓ માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ માહિતી આપી છે. આ વર્ષે પણ ખેલૈયાઓ મોડી રાત સુધી ગરબા રમી શકશે. નવરાત્રીને લઈને પોલીસની વ્યવસ્થા છે. મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબા રમી શકે તે માટે પોલીસે વ્યવસ્થા કરી છે અને નવરાત્રીમાં ખાણીપીણીની લારીઓ માટે રોજગારી મળશે. આ વખતે વિશેષ નવરાત્રી છે. સ્વદેશી અપનાવવાના નારા સાથે નવરાત્રી થશે. ગરબા રમવા આવનારા બહેનો અને માતા પિતા માટે વ્યવસ્થા કરવામાં આવી છે. રાજ્યની તમામ બહેનોને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અપીલ કરી, કોઈ નાની તકલીફ પણ પડે તો 112 નંબર પર કોલ કરજો, ગુજરાત પોલીસ ઉપલબ્ધ છે.
નવરાત્રિની શરૂઆત થાય છે. મા અંબાની ભક્તિ, ઓપરેશન સિંદૂરની શક્તિ, આત્મનિર્ભર બનીએ નસ નસથી, મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબા રમશે પૂરા હકથી. ગુજરાતની ધરતી પર મા અંબાની ભક્તિ કરનાર આ લાખો ગુજરાતીઓ મોડી રાત સુધી ગરબા રમી શકે તે માટે સંપૂર્ણપણે વ્યવસ્થાઓ કરવા માટે ગુજરાત પોલીસના સૌ જિલ્લા વડાઓ અને શહેરના વડાઓને સૂચના આપવામાં આવી છે. સૌ નાના નાના વેપારીઓ જે શહેરોમાં, જિલ્લાઓમાં રાત દિવસ મહેનત કરીને વ્યક્તિઓ નાની મોટી વસ્તુઓ બનાવતા હોય છે કે પછી ખાણીપીણીના સ્ટોલ ચલાવતા હોય છે, આ હજારો લાખો પરિવારો માટે નવરાત્રિ જ દિવાળી બની જાય તેવી વ્યવસ્થાઓ કરવા માટે બી ગુજરાત પોલીસને સૂચના આપવામાં આવી છે. મારા રાજ્યના નાના નાના વેપારીઓ એ સંપૂર્ણપણે ખૂબ સારી રીતે એનો ઉદ્યોગ આ 9 દિવસમાં કરી શકે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. સાથે સાથે આ વખતે વિશેષ નવરાત્રિ છે, કારણ કે મા અંબાની ભક્તિ છે અને ઓપરેશન સિંદૂરની શક્તિ છે અને સાથે આ વર્ષે આત્મનિર્ભર ભારત અને
સર્વપિતૃઓની સંતુષ્ટિ માટે શ્રી પરશુરામ સંગઠન દ્વારા ભૃગુ ઋષિ મંદિર ખાતે સમૂહ સર્વપિતૃ તર્પણ આયોજન કરવામાં આવ્યું. શ્રાદ્ધ પક્ષના પવિત્ર દિવસોમાં સર્વપિતૃઓની સંતુષ્ટિ માટે ભરૂચના પૌરાણિક શ્રી ભૃગુ ઋષિ મંદિર ખાતે ભાદરવા વદ અમાસના દિને સમૂહ સર્વપિતૃ તર્પણનો કાર્યક્રમનો યોજવામાં આવ્યો હતો. મનુષ્ય માત્ર ઉપર ત્રણ પ્રકારના ઋણ છે: દેવઋણ, આચાર્ય ઋણ અને પિતૃ ઋણ. શાસ્ત્રોમાં શ્રાદ્ધની વ્યાખ્યા કરી છે કે પિતૃઓ માટે આપણે જે કંઈ કાર્ય શ્રદ્ધાથી કરીએ એને જ શ્રાદ્ધ કહેવાય છે. ત્યારે આજરોજ તારીખ 21 સપ્ટેમ્બરને ભાદરવા વદ અમાસને શ્રાદ્ધ પક્ષના અંતિમ દિવસના રોજ જાણીતા કર્મકાંડી તુષાર ભટ્ટના વેદોક્ત મંત્રોચ્ચાર સાથે સમસ્ત ભાર્ગવ પંચ ટ્રસ્ટ સહયોગથી પરશુરામ સંગઠન દ્વારા સમૂહ સર્વપિતૃ તર્પણનું દાંડિયા બજાર સ્થિત પૌરાણિક ભગવાન શ્રી ભૃગુ ઋષિ મંદિર ખાતે મહર્ષિ ભૃગુ ઋષિના સાનિધ્યમાં આયોજન કરવામાં આવ્યું હતું.
સનાતન ધર્મમાં પિતૃઓને દેવતુલ્ય માનવામાં આવ્યા છે. પિતૃ પૂજા કરવાથી પિતૃ ઋણમાંથી મુક્ત થવાય છે. આજરોજ સર્વ પિતૃ અમાસ છે, તો શ્રી પરશુરામ સંગઠન અને ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટના સહયોગથી સમૂહ પિતૃ તર્પણનું આયોજન કરવામાં આવ્યું છે. દાંડિયા બજાર મહર્ષિ ભૃગુજીના સાનિધ્યમાં સમૂહ પિતૃ તર્પણનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 20થી વધુ યજમાનોએ ભાગ લઈ આ પિતૃ તર્પણના કાર્યને સફળ બનાવ્યું.
સમાચારમાં આગળ વાત કરીએ તો જેતપુર શહેરના મતુઆ શહેર વિસ્તારની બજારમાં રખડતા શ્વાનના આતંકથી લોકોમાં દહેશતનો માહોલ સર્જાયો છે. શનિવારે બપોર બાદ એક જ શ્વાને એક પછી એક 5 લોકોને બચકા ભરી લીધા. ઘટનાને કારણે બજાર વિસ્તારમાં ભય અને ગભરાટનો માહોલ જોવા મળ્યો. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ લાંબા સમયથી આ વિસ્તારમાં રખડતા શ્વાનોની સંખ્યા વધી રહી છે. શ્વાનો અચાનક દોડીને હુમલો કરતા હોવાથી લોકોમાં રોષ ફેલાયો છે. વારંવાર આવી ઘટનાઓ બનવા છતાં નગરપાલિકા તરફથી કોઈ સખત કાર્યવાહી ન થતા નાગરિકોમાં આક્રોશ છે. બચકા ભરાયેલા 5 ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે જેતપુર સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
મારું નામ સાગરભાઈ પરેશભાઈ ચૌહાણ.
આ શું ઘટના ઘટી છે આજે?
ઘટનામાં એવું છે કે મતવા શેરીમાં મારા ઘરના મારી દુકાન છે, એટલે મારી દુકાન આવ્યા હતા, ત્યાંથી બજારમાં શોપિંગ કરવા માટે નીકળ્યા હતા અને બરોબર ત્યાં હડકાયું કૂતરું હોય છે એટલે એને કરડ્યું અને હાથમાં દાંત ને બધું બિહાડી દીધું અને લોહી લુહાણ કરી નાખ્યા. અને અમે અત્યારે મતવા ત્યાંથી તાત્કાલિક સરકારી હોસ્પિટલે સારવાર લેવા માટે આવેલા. આવ્યા ત્યારે ખબર પડી કે મતવા શેરીમાં એ કૂતરું 7થી 8 જણાને લાઇનમાં બધાને ઘણાને કરડી લીધું. અહીંયા આવ્યા તો એ બધાય કેસ આયરે અમારે ભેગા થયા. તંત્રને અમારી રજૂઆત છે કે આવા કૂતરાઓ, ઢોર ઢાકર જે કોઈ હેરાન પબ્લિકને થતી હોય આ બાબતે તો એનું નિરાકરણ કરે અને વહેલી તકે આવા પ્રશ્નોનું સોલ્યુશન કરે.
વડોદરા શહેરના ફતેપુરા ભાંડવડા નજીક વર્ષો જૂનું લીમડાનું ઝાડ તૂટી પડતા નીચે પાર્ક કરેલી 4 રિક્ષાઓ દબાઈ જતા મોટું નુકસાન થયું હતું. સદનસીબે આ ઘટના સમયે કોઈ હાજર નહીં હોવાથી મોટી જાનહાનિ થતા ટળી હતી. જ્યારે બનાવને પગલે ફાયર બ્રિગેડના જવાનો સ્થળ પર આવી પહોંચ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરા શહેરમાં મધરાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો. વીજળીના કડાકા અને તેજ ફૂંકાયેલા પવનને કારણે શહેરના જુદા જુદા વિસ્તારોમાં વૃક્ષ તૂટી પડવાના બનાવો બન્યા હતા. તેવામાં શહેરના ફતેપુરા ભાંડાવડા શ્રી સ્વામિનારાયણ મંદિર પાસે વર્ષો જૂનું લીમડાનું ઝાડ તૂટી પડતા નીચે પાર્ક કરેલી 4 રિક્ષાઓ દબાઈ ગઈ હતી. તમામ રિક્ષાઓને ભારે માત્રામાં નુકસાન થયું હતું. જોકે આ ઘટનાના સમયે સ્થળ પર કોઈ હાજર નહીં હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. palanpur ખાતે મેરેથોન દોડ યોજાઈ. મેદસ્વીતા મુક્ત ભારત અને ફિટ ઇન્ડિયા અભિયાન અંતર્ગત રન અગેન્સ્ટ ઓબેસિટી મેરેથોન દોડનું આયોજન કરાયું. મોટાપા મેદસ્વીતા મુક્ત ભારત અને ફિટ ઇન્ડિયા અભિયાનના પ્રણેતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે 21 સપ્ટેમ્બરના રોજ સવારે 6 કલાકે palanpur ખાતેથી મેરેથોન દોડ યોજાઈ હતી. મેદસ્વીતા મુક્ત ભારત અને ફિટ ઇન્ડિયા અભિયાન અંતર્ગત રન અગેન્સ્ટ ઓબેસિટી મેરેથોન દોડ જીડી મોદી કોલેજથી જ્યોર્જ ફિફ્થ ક્લબ palanpur સુધી યોજાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે બનાસ મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ દ્વારા જિલ્લામાં 75 આરોગ્ય સેવા કેમ્પ અભિયાન પણ શરૂ કર્યા છે. આ કાર્યક્રમમાં palanpurના ધારાસભ્ય અને બનાસ મેડિકલ કોલેજના ચેરમેન સહિત મોટા આગેવાનો જોડાયા હતા.
આપણા ગુજરાતના પનોતા પુત્ર અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના 75 વર્ષ પૂરા થયા એ નિમિત્તે અને એમનો જે વિચાર છે કે ભારત એક સશક્ત રહે અને ફિટ રહે, એના અંતર્ગત નમો 75 આરોગ્ય સેવા અભિયાન અંતર્ગત બનાસ ડેરી અને બનાસ મેડિકલ કોલેજના સહયોગથી આજે આખા બૃહદ બનાસકાંઠા જિલ્લામાં 20 જેટલા મેડિકલ કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. આજે 7મો કેમ્પ ચાલુ થશે અને મોદી સાહેબ પોતાના પ્રવચનોમાં વારંવાર આપણને સચેત કરે છે ભારતની પ્રજાને કે મેદસ્વીતાપણું ઘટાડો. તો અત્યારે
ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી જિલ્લામાં વિવિધ કાર્યક્રમોના ભાગરૂપે નશામુક્ત ભારત મેરેથોન નમો યુવા રન આણંદ ટાઉન હોલથી વલ્લભ વિદ્યાનગર ભાઈકાકા સ્ટેચ્યુ સુધી 3.5 કિલોમીટર મેરેથોન યોજાઈ. આ મેરેથોનમાં આણંદ ભાજપ પ્રમુખ સંજયભાઈ પટેલ, આણંદના સાંસદ ઉપરાંત આણંદના ધારાસભ્ય અને કરમસદ આણંદ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર ઉપરાંત પોલીસ જવાનો અને મોટી સંખ્યામાં આવેલા યુવાનો, મહિલાઓ, નાગરિકો આ નમો યુવા રનમાં જોડાયા હતા.
આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર જ્યારે સેવા પખવાડિયા તરીકે ઉજવાતો હોય અને પૂરા ભારત દેશમાં દરેક નાગરિક જન્મદિવસ નિમિત્તે કંઈક ને કંઈક કાર્યક્રમ કરતા આવે છે, ત્યારે નમો યુવા રન આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી યુવા દ્વારા ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે આજના કાર્યક્રમમાં આદરણીય સંજયભાઈ, આપણા જિલ્લા અધ્યક્ષ આદરણીય યોગેશભાઈ, પથિકભાઈ અને પૂરા યુવાઓ જોડાયા છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સશક્ત ભારત, આત્મનિર્ભર ભારત, વિકસિત ભારત જ્યારે બનાવવા જઈ રહ્યા છે ત્યારે યુવાઓ એની સાથે હશે તો જ આ ત્રણેય સૂત્ર પૂરા થશે એવું પ્રધાનમંત્રીનું માનવું છે. ત્યારે યુવાઓ નશામુક્ત બને અને ભારત દેશને વિકસિત બનાવે, આત્મનિર્ભર બનાવે એ અભિયાન જ્યારે ચાલુ કર્યું છે ત્યારે યુવાઓને જોડી અને આનંદ નશામુક્ત બને, ભારત નશામુક્ત બને અને ગુજરાત નશામુક્ત બને એ આજે જ્યારે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જે કાર્યક્રમમાં સૌ યુવાઓ જોડાયા છે એમને પણ હું વિનંતી કરીશ કે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણને કહેતા હોય કે નશામુક્ત ભારત બનાવીએ, નશામુક્ત આનંદ બનાવીએ, તો એમાં સહભાગી થઈ અને નશામુક્ત બનાવીએ.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી સેવા પખવાડિયાના નામે અનેક કાર્યક્રમોનું આયોજન સમગ્ર દેશની અંદર જ્યારે થઈ રહ્યું છે ત્યારે આજે આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા નમો યુવા રનનું આયોજન કરવામાં આવ્યું છે. આણંદ નશામુક્ત બને, ભારત નશામુક્ત બને એ માટે યુવાનો દોડે એના માટેનું આ નમો યુવા રનનું આયોજન આજે જ્યારે કરવામાં આવ્યું છે ત્યારે અહીંયા આગળ ભાગ લેનાર સૌ અમારા સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, સૌ આગેવાનો અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આવનાર દિવસોની અંદર ભારત દેશ નશામુક્ત બને એમાં આણંદનું પણ યોગદાન હોય એ ભાવ સાથે આજે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ફરી વખત હું આણંદ યુવા મોરચાના પ્રમુખ પ્રતિકભાઈ પટેલ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
ડભોઈ પંથકમાં આમ આદમી પાર્ટી આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓની તૈયારીના શ્રી ગણેશ કર્યા. આમ આદમી પાર્ટીએ ડભોઈ વિધાનસભા સીટમાં આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાઓની ચૂંટણીઓને ધ્યાનમાં લઈને અત્યારથી જ ગામડામાં તેમજ આદિવાસી વિસ્તારોમાં આમ આદમી પાર્ટી દ્વારા ચૂંટણીલક્ષી મિટિંગો તેમજ લોકસંપર્ક કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. ડભોઈ તાલુકાના સાઠોદ ગામમાં આવેલા નર્મદા વિસ્થાપિત વસાહતમાં આદિવાસી મિટિંગ ગોઠવવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં આજુબાજુના ગામોમાંથી અને વસાહતોમાંથી લોકો ઉપસ્થિત રહ્યા. આવનારી ચૂંટણીઓમાં એક થઈ ભાજપ કોંગ્રેસને હરાવવાની અને આમ આદમી પાર્ટીને જીતાડવાની વાત કરી હતી. આમ આદમી પાર્ટી લોકોનો ત્રીજો રાજકીય વિકલ્પ ના બને તો સારું છે. આ કાર્યક્રમમાં Chhota Udepur Lok Sabha seat incharge Mukesh Bariya, Sankheda વિધાનસભા ઇન્ચાર્જ રંજન તડવી, રમણીક મકવાણા, પંકજ વસાવા, પ્રહલાદ તડવી સહિતના પાર્ટીના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત રાજ્યની અંદર ગુજરાત જોડો સદસ્ય અભિયાન આમ આદમી પાર્ટી થકી દરેક જગ્યાએ અભિયાન ચાલી રહ્યું છે. તેની અંદર ચૈતરભાઈની વિચારધારા હેઠળ ટ્રાઇબલ વિસ્તાર, આદિવાસી વિસ્તારના યુવાનો આજે ખૂબ મોટી સંખ્યાની અંદર જોડાઈ રહ્યા છે અને સરકારની જે નીતિ છે, ભ્રષ્ટ નીતિ છે, એ લોકોના જે કાવા દાવા છે એ આજે ઉજાગર થઈ રહ્યા છે. તો લોકો આજે ચૈતરભાઈની સાથે છે અને ચૈતરભાઈને જેમ બને તેમ જેલમાંથી વહેલા મુક્ત થાય અને પ્રજા એમને આજે આતુરતાથી રાહ જોઈ રહી છે કે અમારા આદિવાસી નેતા અત્યારે જેલની બહાર ક્યારે આવશે એની રાહ જોઈ રહ્યા છે. અને આદિવાસી પ્રજાની અંદર આજે ખુશીનો માહોલ છે કે આમ આદમી પાર્ટી આજે દિવસે ને દિવસે ખૂબ જ ત્વરિત ગતિએ વધી રહી છે અને આમ આદમી પાર્ટીને લોકોએ સ્વીકારી રહી છે. અને આવનારી તાલુકા પંચાયતની અંદર કે જિલ્લા પંચાયતની ચૂંટણી નજીકમાં આવી રહી છે, એની અંદર જનતા મન બનાવીને પાક્કું કરી રહી છે કે આવનારી ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટી સિવાય અમે કોઈને વોટ આપીશું નહીં, એવું અમે જનતા સાથે અમારો પ્રતિભાવ મળી રહ્યો છે, અમને પ્રેમ મળી રહ્યો છે ખૂબ સારી સંખ્યામાં. મુકેશ બારિયા, છોટાઉદેપુર લોકસભા પ્રમુખ.
આજે કઈ જગ્યા પર બેઠક થઈ?
આજે અમે કારાવન જિલ્લા પંચાયતની અંદર જે સાઢોદ જે ગામ છે ત્યાં અમે જનસભા કરી અને ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો આવ્યા, આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો, અમારી વાતને સાંભળી અને એ સૌ જનતાને હું આગળ આવનારી તાલુકા પંચાયતની અંદર એ લોકો પણ અમને સાથ સહકાર આપે અને ગામે ગામ અમારો મેસેજ પહોંચાડે, ચૈતરભાઈની વિચારધારા પહોંચાડે એવું અમે એમની પાસે આશા રાખીએ.
ખેલૈયાઓ યુનાઇટેડ વે ગરબાના પાસ માટે ઓફિસે આવતા આયોજકોની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ન હોવાને કારણે ઓફિસમાં તોડફોડ કરી અને આયોજકોની હાય હાય બોલાવી. નવરાત્રીને લઈને ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે મોંઘા દાટ ગરબાના પાસો ન મળતા આજે યુનાઇટેડ વેના ગરબામાં આયોજકોએ ઓનલાઈન બુકિંગ લીધા બાદ પાસ લેવા માટે ખેલૈયાઓને રૂબરૂ બોલાવ્યા બાદ પણ કોઈ વ્યવસ્થા નહીં હોવાથી ભારે અંધાધૂંધી જોવા મળી રહી છે. ભીડને કારણે દિવાલનો કાચ તૂટતા બે મહિલા અને સિક્યુરિટી ગાર્ડ સહિત ત્રણને ઈજા થઈ છે. સ્થળ પર પોલીસ બોલાવવી પડી છે અને ખેલૈયાઓ ઓફિસમાં આયોજકોની હાય હાય બોલાવી હતી. મોટી સંખ્યામાં ખેલૈયાઓએ ઓફિસમાં હોબાળો મચાવ્યો હતો અને સ્થળ પર આયોજન ન હોવાના લીધે તમામ ખેલૈયાઓને યુનાઇટેડ વે ગરબા ગ્રાઉન્ડ પર બોલાવતા તમામ ખેલૈયાઓ રોષે ભર્યા હતા અને આયોજકો દ્વારા પોલીસને જાણ કરાતા ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને એકત્રિત થયેલી ભીડને શાંત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તમામ ખેલૈયાઓએ રોષે જોવા મળ્યા હતા અને તેઓએ રૂપિયા આપ્યા છતાં પાસ ન મળતા આજે યુનાઇટેડ વેની ઓફિસ ખાતે ભારે હોબાળો કર્યો હતો.
અહીંયા અલકાપુરી ક્લબ ખાતે જે લોકોએ યુનાઇટેડ વેના ગરબા ખરીદ્યા, પૈસાથી ખરીદ્યા છે, એમને કંઈ પાસ નહીં મળ્યા હોય, એ પાસ આપવા માટે અહીંયા યુનાઇટેડ વે તરફથી કંઈ વ્યવસ્થા ગોઠવી હશે. પછી અહીંયા રશ વધી ગયો એટલે એમણે પોલીસને હમણે થોડા સમય પહેલાં જ જાણ કરી, એટલે પોલીસ સ્થળ ઉપર આવી ગઈ. એટલે એમણે હાલ ફિઝિકલી પાસ આપવાની જગ્યાએ એમને ક્યુઆર કોડ એમને ઓલરેડી આપવામાં આવેલો છે. એટલે ઓનલાઈન એ ક્યુઆર કોડના માધ્યમથી એમણે એવું જાહેરાત કરી છે કે અમે એ ક્યુઆર કોડના માધ્યમથી દરેક વ્યક્તિઓને નવે નવ દિવસ એન્ટ્રી આપીશું અને અમે આ મતલબની જાણ જેમણે ટિકિટ ખરીદેલી છે એ લોકોને પણ એસએમએસ અને મેલ દ્વારા જાણ કરી રહેલ છે. તો હાલ એમને એ રીતે સમજાયા છે અને એ લોકો રવાના થઈ રહ્યા છે.
સાહેબ, તમે લોકોને શું કહેશો?
ના, એવું કોઈ ઇજાગ્રસ્ત થયું નથી. આપ જોઈ રહ્યા છો, આ હાલ આ અલકાપુરી ક્લબ જે છે જગ્યા નાની છે અને અહીંયા 2-2.5 હજારથી ઉપરાંતના લોકો થઈ ગયા હોય એકત્રિત, એટલે થોડું ટોળું વધારે દેખાય, પરંતુ એમને પોલીસે સમજાયા છે અને અહીંના લોકો તરફથી અમે જે માહિતી મેળવી છે એ માહિતીના માધ્યમથી એમને માહિતી શેર કરી છે અને એવું કન્વિન્સ થઈ રહ્યા છે અને હાલ બી જેટલા લોકો છે એ બધા તમે જોયા બધા રવાના થઈ રહ્યા છે. એટલે ક્યુઆર કોડના માધ્યમથી એમને નવે નવ દિવસ એન્ટ્રી મળશે એવું યુનાઇટેડ વેના આયોજકો તરફથી અમને માહિતી મળેલી છે અને યુનાઇટેડ વે પણ એમને મેલથી અને એસએમએસથી જાણ કરી રહેલી છે.
અમે યુનાઇટેડ વે ઓફ વડોદરાના પાસ કરાયા હતા. એક મહિના પહેલાના પાસ કરાયા છે, હજુ પાસ આયા નથી. અલકાપુરી ક્લબમાં અમને કલેક્ટ કરવાનું કીધું. તમે અહીંયા આવીને જુઓ કેટલું ટોળું છે. અંદર દરવાજો તોડીને કાચ તોડી નાખ્યા છે. લોકો અમને ધક્કા મારે છે. પોલીસવાળા સપોર્ટ નથી કરતા. બધા વોલન્ટિયર્સ પાસ લઈને ભાગી ગયા છે. હવે કે છે 4 વાગે મેસેજ આવશે. મેસેજ નહીં આવે તો અમે શું કરીશું? અમે ક્યારે ગરબા રમવા જઈએ? કેવી રીતે ગરબા રમવા જઈએ વગર?
નમસ્કાર વડોદરાની પ્રજાને, ગરબા પ્રેમીઓને. અત્યારે યુનાઇટેડ વે ઓફ બરોડાના જે અમારા બહુ જ જૂના ગરબા કહેવાય છે, એ ગરબાની અંદર આપ જોઈ રહ્યા છો એકદમ મિસમેનેજમેન્ટ ચાલી રહ્યું છે. પ્લેયર છે, બોયઝ અને ગર્લ્સના પાસના ઘણા રૂપિયા ખર્ચ્યા છે, પણ એ લોકોને અત્યારે પાસ માટે સ્ટ્રગલ કરવી પડે છે અને આ પાસ આટલી બધી જનમેદની સાથે કોઈને પણ અત્યારે પ્રોવાઈડ થઈ રહ્યા નથી. તો યુનાઇટેડ વે ઓફ બરોડાના આયોજકોને નમ્ર વિનંતી કે આનું જલ્દીથી જલ્દી સોલ્યુશન કરે અને આ ખેલૈયાઓને જલ્દીથી જલ્દી ન્યાય મળે અને પાસ મળે એ રીતના ગોઠવણ કરવામાં આવે.
સમાચારમાં આગળ વાત કરીએ તો palanpur ખાતે જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા કાળા કાચ અને નંબર પ્લેટ વગરની ગાડીઓને જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ યોજીને એમવી એક્ટ મુજબ દંડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લામાં ઘણા વાહન ચાલકો આરટીઓ નિયમનું પાલન કરતા નથી. કાર સહિત વાહનોમાં બ્લેક ફિલ્મ લગાવી શકાતી નથી. તેમજ રોડ પર દોડતી ઘણી બધી કાર કે ટુ વ્હીલર વાહનોમાં આગળ પાછળ નંબર પણ હોતા નથી. જેથી આવા વાહન ચાલકો કે તેના માલિક સામે કડક પગલાં ભરવા માટે જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેની સૂચના અનુસાર બનાસકાંઠા જિલ્લા ટ્રાફિક દ્વારા palanpur ખાતે ડ્રાઈવ રાખવામાં આવી હતી, જેમાં જિલ્લા ટ્રાફિક પીઆઈ એવી જાડેજા સહિત જિલ્લા ટ્રાફિકના સ્ટાફ દ્વારા વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવતા કાળા કાચવાળા વાહન ચાલકો અને નંબર પ્લેટ વગરના વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. ઓનલાઈન એપ્લિકેશન દ્વારા મેમો આપવામાં આવ્યા હતા. તેમણે નંબર પ્લેટ વગરના વાહનોને દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. જ્યારે કાળા કાચ ધરાવતા વાહનોની બ્લેક ફિલ્મ ઉતારીને વાહન ચાલકોને એમવી એક્ટ મુજબ દંડ તથા ડિટેઇન કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સમાચારમાં આગળ વાત કરીએ તો એક તરફ શહેરમાં રાત્રિ બિફોર નવરાત્રીનું આયોજન, તો બીજી બાજુ મેઘરાજા મહેરબાન થયા છે. વડોદરામાં ગત રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાએ મહેર કરી હતી. વરસાદને પગલે ગરબા ગ્રાઉન્ડમાં કાદવ કીચડનું સામ્રાજ્ય સર્જાયું. કોર્પોરેશન દ્વારા આયોજિત રાત્રે બિફોર નવરાત્રીના ગ્રાઉન્ડ પર પણ વરસાદને પગલે કાદવ કીચડ અને વહેલી સવારથી જ અધિકારીઓ ગ્રાઉન્ડ પર પહોંચ્યા. ગ્રાઉન્ડને સરફેસ કરવા ટીમોને કામે લગાડશે. હાલમાં પણ ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ થશે કે કેમ તેને લઈને પણ અધિકારીઓ દ્વિધામાં છે.
પરિસ્થિતિમાં અત્યારે તો ગરબા ગ્રાઉન્ડમાં ચાલી શકાય એવી હાર્ડ સરફેસ છે, પણ આ પાણી છે એ પાણી હમણાં વાદળી મંગાવી છે, વાદળીથી સ્પંજ કરી અને એને કાઢવા પ્રયત્ન કરીશું. આજે આમ થોડી આગાહી છે, પરંતુ જો સૂર્યપ્રકાશ નીકળે તો શક્યતા થઈ શકે એવી છે.
સાહેબ, કેટલી કર્મચારીઓની ટીમો કામે લાગશે આની અંદર?
બસ બધા તમે તમામ વોર્ડમાંથી બધા સ્ટાફને બોલાવ્યા છે.
કેટલા ટાઈમમાં આ કામગીરી પૂર્ણ થશે?
પ્રયત્ન કરીશું કે પ્રોગ્રામ શરૂ થાય એના પહેલાં, એના અગાઉ જ આ કામ પૂરું કરવાનો પ્રયત્ન.
ગઈકાલે આખો દિવસ અને આખી રાત લગભગ કામગીરી ચાલુ રહી છે. રાત્રે લગભગ 3 વાગ્યાની આસપાસ ગ્રાઉન્ડ તૈયાર પણ થઈ ગયું હતું. ત્યારબાદ જે વરસાદ વરસ્યો છે એને લઈને હાલમાં ગ્રાઉન્ડમાં થોડી ઘણી જગ્યાએ પાણી ભરાયેલા છે, પરંતુ ટીમો હમણાં હાલમાં થોડા ટાઈમમાં કામ લાગશે, કારણ કે રાત્રે આખી રાત ટીમે કામ કરેલું છે. હમણાં થોડા સમય પછી પાછી ટીમ કામ પર લાગશે અને ફરીથી ગ્રાઉન્ડને તૈયાર કરવામાં આવશે.
સમાચારમાં આગળ વાત કરીએ તો નિઝર પોલીસે લૂંટના ગુનાના વોન્ટેડ આરોપીને બાતમીના આધારે ઝડપી પાડ્યો. ગુજરાત રાજ્યના જુદા જુદા લૂંટના ગુનાના વોન્ટેડ હતો આરોપી. તાપી જિલ્લાના 2 ગુનાના વોન્ટેડ હતો આરોપી. આરોપી સાહિલ પઠાણને નિઝર પોલીસે મહારાષ્ટ્રના ભુસાવળ ખાતેથી ઝડપી પાડ્યો. આરોપીને મહારાષ્ટ્ર રાજ્યની સ્થાનિક પોલીસની મદદથી ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો આ હતા આપણું ગુજરાતના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહેજો India news Gujarat.